પિતાના પગલે ચાલવું તે મારો ધર્મ કહેવાય ને? ગામડામાં દુકાન ચલાવતા વેપારીએ વૃદ્ધાવસ્થા આવતા ધીરે ધીરે દીકરાને જવાબદારી સોંપવા માંડી. સમય જતાં દીકરાએ દુકાનનો સઘળો કારભાર સંભાળી લીધો. થોડો સમય તો દીકરાએ પિતાની બરાબર સાર સંભાળ રાખી, પરંતુ ધીરે ધીરે એમની અવગણના કરવા લાગ્યો. ઘરની છેવાડે આવેલા રૂમમાં એમનો ખાટલો રાખ્યો કે જ્યાં ન તડકો આવે કે ન પ્રકાશ આવે. ભોજન પણ એમને રૂમમાં જ આપવા લાગ્યો. દીકરાએ વિચાર કર્યો કે ધાતુના વાસણમાં ભોજન આપીએ તો એ એઠા વાસણને માંજવા પડે. એને બદલે માટીના વાસણ લઈ આવ્યો અને એમાં પિતાને ભોજન આપવા માંડ્યો. થોડા સમય બાદ વૃદ્ધ વેપારીનું અવસાન થયું. પુત્રએ પિતા તરફ અપાર પ્રેમ દાખવવા માટે આખા ગામને મિષ્ટાન ભોજન કરાવ્યું. સઘળી અંતિમવિધિ પૂરી થયા પછી પેલા અવાવરા ખંડમાં જઈને યુવાન વેપારી પિતાની ચીજવસ્તુઓ એક પછી એક બહાર ફેંકવા લાગ્યો. એમનો તૂટેલો ખાટલો બહાર ફેંક્યો, જૂના કપડાં બહાર ફેંક્યા. જ્યારે માટીના વાસણો ફેંકવા જતો હતો ત્યાં યુવાન વેપારીના પુત્રએ કહ્યું, "અરે પિતાજી થોભો, દાદાજીના આ વાસણો ફેંકશો નહીં, એ તો મારે જાળવીને રાખવાના છે." યુવાન વેપારીએ કહ્યું, "શું આવો કચરો રાખવાનો શો ફાયદો? એનો શું ઉપયોગ? આને તો ફેંકી દેવાના હોય." પુત્રએ કહ્યું, "ના, આ વાસણો તો ખૂબ જ ઉપયોગી છે. એક દિવસ તમે જ્યારે વૃદ્ધ થશો અને મારે શિરે જવાબદારી સંભાળવાની આવશે ત્યારે તમારે માટે પણ આ માટીના વાસણોની જરૂર પડશે ને? એ સમયે બજારમાંથી નવા વાસણો ખરીદવાને બદલે આ માટીના વાસણોનો જ ઉપયોગ કરીશ."
મારે તમારે પગલે ચાલવું જોઈએ ને? પુત્રની વાત સાંભળીને પિતા ઊંડા વિચારમાં ડૂબી ગયા. થોડા સમય પછી એમણે કહ્યું, દીકરા, તું સાચું કહે છે. પિતાની સાથે મેં જેવો વ્યવહાર કર્યો એવો જ વ્યવહાર તારે મારી સાથે કરવો જોઈએ. ઓહ, મને આ પહેલાં સમજાયું હોત તો કેટલું સારું થાત કે પિતાના સારા-ખોટા કર્મોની અસર પુત્ર પર પડે છે. યુવાન વેપારીનું માથું ઝૂકી ગયું. પુત્રએ કહ્યું, પિતાજી, હવે તમે એ માટીના વાસણો ફેંકી દો. હવે એની કશી જરૂર નથી, કારણ કે તમને તમારી ભૂલો ભૂલનો અહેસાસ થઈ ચૂક્યો છે.